અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ક્ષત્રિય કરણી સેના પરિવાર દ્વારા ભાવનગર જિલ્લા દ્વારા આગામી ટૂંક સમયમાં તળાજા તાલુકામાં ક્ષત્રિય કરણી સેના પરિવારની નવા હોદ્દેદાર ભાઈઓની વરણી કરવાની હોવાથી તે અંતર્ગત આજરોજ તળાજા તાલુકાના ઊંચડી ગામે મિટિંગ યોજાઈ. તેમાં ક્ષત્રિય કરણી સેના પરિવાર ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ ભવાનીસિંહ મોરી તથા રાષ્ટ્રીય મીડિયા કન્વીનર વિજયસિંહ પરમાર તથા જિલ્લા અધ્યક્ષ જનકસિંહ ચાવડા તથા ભાવનગર શહેર પ્રભારી નરેશસિંહ હડિયલ તથા શહેર અધ્યક્ષ હઠીસિંહ ખેર તથા ક્ષત્રિય કરણી સેના પરિવાર ભાવનગર શહેરના હોદ્દેદાર ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા તથા તળાજા તાલુકાના ઊંચડી ગામના સરપંચ જગદીશસિંહ તથા ઊંચડી ગામના કારડિયા રજપૂત સમાજના યુવાનો તથા મંગેળા ગામના સરપંચ વિશાલસિંહ ખેર તથા તળાજા તાલુકાના કારડિયા રજપૂત સમાજના યુવાનો ઉપસ્થિત રહ્યા અને આવનારા સમયમાં તળાજા તાલુકાના ગામે ગામ પ્રવાસ કરીને તળાજા તાલુકાનું ક્ષત્રિય કરણી સેના પરિવારનું સંગઠન મજબૂત બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને સમાજ સંગઠિત કરવામાં મદદરૂપ બનશે એવી બાંહેધરી આપી અને મિટિંગ પૂર્ણ થયા બાદ સૌ ભાઈઓએ રાત્રે ભોજન લીધું હતું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.